કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરી આજે તેમના ગુજરાત પ્રવાસના બીજા તબક્કે પહોંચ્યા હતા. આ તબક્કામાં તેમણે મહાનગર મુંબઈને પાટનગર દિલ્હીની સાથે જોડતા નેશનલ હાઈવે નંબર 48ની વિગતવાર સમીક્ષા કરી હતી. પ્રવાસ દરમિયાન ગડકરીનો કાફલો સુરત, Navsari અને વલસાડ જિલ્લાના વિવિધ સ્થળો પરથી પસાર થયો હતો. તેમણે હાઈવે પર ચાલી રહેલા કામોની મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. વિવિધ સ્થળોએ કાફલો રોકીને અધિકારીઓ પાસેથી પ્રોજેક્ટની વિગતો મેળવી તેમજ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. Navsari ના ખારેલ નજીક તેઓએ એક્સપ્રેસ હાઈવેની પણ મુલાકાત લીધી હતી. જાણવા મળ્યું છે કે એક્સપ્રેસ હાઈવેનું કામ અંતિમ તબક્કામાં છે. વિભાગીય અધિકારીઓ પાસેથી માહિતી મેળવી ગડકરી એક્સપ્રેસ હાઈવે પરથી જ સુરત તરફ રવાના થયા હતા. કેન્દ્રીય મંત્રી સમગ્ર પ્રોજેક્ટના પ્રગતિ અહેવાલની સમીક્ષા કરી અને ઝડપથી કામ પૂર્ણ કરવા જરૂરી સૂચનો આપ્યા હતા.
આજે અમારા કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીજી ગુજરાતના વિઝિટે આવ્યા છે. એમાં સ્ટાર્ટિંગથી શરૂઆત આપણા સુરતથી કરી અને સુરતથી વલસાડ લગીને નેશનલ હાઈવે 48નું નિરીક્ષણ કર્યું અને સાથે સાથે આપણો જે એક્સપ્રેસ હાઈવે બની રહ્યો છે એનું પણ પૂરું નિરીક્ષણ કર્યું અને જે આપણા રોડના જેટલા પણ ઉચ્ચ અધિકારીઓ છે એને તાત્કાલિક સૂચના આપીને NH 48માં જે સુધારા કરવાના છે એના પર સૂચનો આપી અને હમણાં એક્સપ્રેસ હાઈવેનું પૂરું નિરીક્ષણ સુરત લગીને કરવાના છે અને જલ્દીથી જલ્દી આ એક્સપ્રેસ હાઈવે પણ કાર્યરત થઈ જાય અને નેશનલ હાઈવે 48માં પણ સુધારો આવે એના માટે અમારા મોદી સાહેબ સાથે જ અમારા નીતિન ગડકરીજી, અમારી ગુજરાત સરકાર પૂરી રીતે કટિબદ્ધ છે.
Bureau report, NTC News, Navsari.